વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટ સફેદ રણને સાંકળતા હાઈવે પર ભ્રષ્ટાચારનું ગાબડું. વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટ સફેદ રણને સાંકળતા હાઈવે પર ભ્રષ્ટાચારનું ગાબડું, જીવલેણ અકસ્માત સર્જાય તેની રાહ જોતું તંત્ર. નબળા બ્રિજના કારણે દેશ વિદેશથી આવતા પ્રવાસીઓમાં કચ્છની છાપ કેવી ઉપસે તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે. અનીશ ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અંદાજે 1થી 1.5 વર્ષ પહેલા બનેલ પુલમાં આજે મસમોટું ગાબડું પડ્યું છે. ભુજ ખાવડા સ્ટેટ હાઈવે રોડ પર આવેલ પુલ પર ગાબડું પડતા કામગીરી પર સવાલો ઉઠ્યા છે. ખુદ ભાજપના આગેવાન બક્ષીપંચ મોરચાના મહામંત્રી વિરમ આહિરે જણાવ્યું હતું કે 268 કરોડના ખર્ચે ભુજ ખાવડા નેશનલ હાઈવેનું કામ શરૂ કરાયું હતું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ રોડ માટે સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ હાઈવે ખાવડા બોર્ડરને જોડતો હોવાથી તેનું મહત્વ ખૂબ વધી જાય છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીથી આ પુલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. સ્થાનિકો દ્વારા પુલ નવો ગુણવત્તાવાળો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સ્થાનિકોના આક્ષેપ પ્રમાણે કોન્ટ્રાક્ટર દ્વારા નબળી કામગીરી કરી પુલના કામમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાની વાતો વહેતી થઈ છે.
કચ્છ કેરની ટીમ અત્યારે ખાવડા રોડ ઉપર જે બ્રિજ બનેલો છે ત્યાં આવેલી છે. ખાસ કરીને જે પુલની વચ્ચે મોટું ગાબડું પડ્યું છે અને સળિયા ઉપર દેખાય છે. તો વિચારવા જેવી બાબત એ છે કે આગળ એક પુલ તૂટેલો હતો, એમાં ગાબડું પડેલું હતું, તો આખો પુલ ફરીથી બનાવવામાં આવ્યો તોડીને. તો આ પુલને પણ બનાવવો જોઈએ તોડીને, કારણ કે આ બોર્ડર ઉપર રસ્તો જાય છે. આ પુલ કચ્છની બોર્ડરને જોડે છે ભુજથી ખાવડા. તો આટલું નબળું કામ શા માટે? એક બાજુ વિકાસની વાતો કરે છે, બીજી બાજુ આ જો ભ્રષ્ટાચાર. તમે ઉપર બતાવો કે જે આ બ્લેક કલરના લીટા મારેલા છે ને ત્યાંથી જ તૂટેલો છે આખો, અને ગ્રીલ આખી સળિયા દેખાય છે. એટલે સિમેન્ટ ક્યાંય પણ સિમેન્ટ અને સળિયા વચ્ચે કોઈ કોમ્બિનેશન જ નથી, કારણ કે એમાં સિમેન્ટ ચોંટતો જ નથી એમ તમે જોઈ રહ્યા છો. એ જ રીતે ઉપર બતાવો કે ચોકડીઓ મારેલી છે બ્લેક કલરની, શું અહીંયાથી પણ તૂટશે? એન્જિનિયરે ચોકડી મારી છે કે ભાઈ અહીંયા પણ ડેમેજ છે એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે પણ કોન્ટ્રાક્ટર છે એને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અન્યથા આ જે પોર્શન છે જે પુલનો, આ પોર્શન આખો તોડી અને નવેસરથી બનાવવો જોઈએ. આની જાંચ થવી જોઈએ, કારણ કે ભ્રષ્ટ જે જાંચ કરશે એ ભ્રષ્ટાચારી હશે. આ જુઓ, આમાં શું વાપર્યું છે?
આ જોવા જેવી બાબત એ છે કે આમાં સિમેન્ટ છે કે નથી, આ કચરો જ છે. જાણે કેમ કોઈ રેતી નાખી હોય. આ કોઈ જાતની આમાં શું સેફટી હોય? આમાં કોઈક પરિવાર જતો હોય તો સીધો પાતાળમાં નીકળી જશે, કારણ કે આટલો મોટો હોલ થયો છે. ભ્રષ્ટાચારમાં નંબર 1 હોય ને તો અત્યારે કચ્છના કોન્ટ્રાક્ટરો છે, કારણ કે કચ્છમાં મેક્સિમમ જેટલા મોટા કામ થયેલા છે એ બધા આ જ રીતે થયેલા છે. વિકાસ થયો છે માત્ર ને માત્ર અધિકારીઓ, કારણ કે અધિકારીઓ ટકાવારી લે છે, સારામાં સારા પૈસા મળે છે અને કોન્ટ્રાક્ટરનો વિકાસ થાય છે. બાકી પ્રજાને આવા મોટા ગાબડા જ મળે છે. આ તમે જોઈ રહ્યા છો, તમને ઉપરથી પણ બતાવશું. આ ભુજ ખાવડા રોડ છે, જે અંદાજે 268 કરોડના ખર્ચે બનેલો છે. એમાં કેટલા બધા પુલિયા આવેલા છે અને ખાસ કરીને અહીંયાના સામાજિક કાર્યકર છે વિરમભાઈ જણાવ્યું કે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો પોતાના પૈસા કમાવા માટે અને ખાસ કરીને જે અધિકારીઓ જે ભ્રષ્ટ, એના ઉપર એસીબીની તપાસ થવી જોઈએ અને સીઆઈડી ક્રાઇમની, અને એની પ્રોપર્ટી અને ઇન્કમની પણ તપાસ થવી જોઈએ. કારણ કે આ જોવો છો, આવડા મોટા ગાબડા લગાવેલા છે, મારેલા છે, સીધે સીધા પાતાળમાં હાલે જાય પુલ. આ કામ છે, આ જોવો છો, આ કામ કહેવાય. આ લોકો ટુરિસ્ટ બહારથી આવે છે, ફોરેનથી ટુરિસ્ટ આવે છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાનનું સપનું હતું, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. વાત સાચી જ. આ જુઓ કે કચ્છમાં આવીને લોકો આ જ જોવે છે કે ક્યાંક મોટા ભૂવા પડી ગયા છે, બ્રિજની વચ્ચે મોટા મોટા ખાડા થઈ ગયા છે, સળિયા દેખાય છે, સિમેન્ટ એ સળિયામાં પણ ચોટવા તૈયાર નથી, સળિયાને સિમેન્ટ નથી પકડતો.
એટલે આ ભ્રષ્ટાચારી કેટલા છે? વિરમભાઈ, હવે કેટલી જગ્યાએ ભૂવા પડ્યા છે?
આવા આગળ પણ એક 80 મીટરનો પુલ તોડી નાખવામાં આવ્યો હતો. આ 2 વર્ષ અત્યારે જે આ પુલ બન્યો એને 2, 2.25 વર્ષ અને 5 વર્ષ તો એની ટાઈમ લિમિટમાં આવે છે. જે કોન્ટ્રાક્ટર છે અનીશ એમ્પાયર પ્રાઇવેટ લિમિટેડ કંપની, એનામાં બરોબર 268 કરોડ રૂપિયા સ્પેશિયલ માન્ય મોદી સાહેબે કચ્છના રણ માટે જે સોલાર જે એનર્જી પાર્ક છે, પછી રણોત્સવ છે, એગ્રોસેલ છે, સોલારિસ કંપની છે, એનામાં હજારો માણસો કામ કરે છે એના રોજીરોટી માટે. અને ટ્રાન્સપોર્ટેશન પણ દરરોજથી 1200થી 1500 ટ્રકો અહીંયાથી નીકળે છે. એના માટે સ્પેશિયલ માન્ય મોદી સાહેબે ભારતીય જનતા પાર્ટીની સરકારે 268 કરોડ રૂપિયા ફાળવેલા છે. તો આવા ભ્રષ્ટ અધિકારીઓ નેશનલ હાઈવેના, આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો, એના લીધે આજે અમને દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીનું આવા હલકટ અધિકારીઓને લીધે અમારો પાર્ટીનું પણ ખરાબ લાગે છે.
ખાસ કરીને વિરમભાઈ, જ્યારે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે ત્યારે નેતાઓ જોતા હોય છે કે અમારા મત વિસ્તાર છે કે જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં ખૂબ પૈસા મોદી સાહેબ મૂક્યા છે અને એનો મિસયુઝ થયો છે.
અમે પોતે જોઈ શકીએ છીએ. મેં છે ને, હું છેલ્લા 3 વર્ષથી મેં માન્ય મોદી સાહેબને ફરિયાદ કરી છે, નીતિન ગડકરી સાહેબને ફરિયાદ કરી છે. ગડકરી સાહેબને પણ હું કહેવા માંગુ છું કે એક વખત તમે આ નેશનલ હાઈવેની મુલાકાત લો, રણોત્સવની મુલાકાતે જ્યારે આવો ત્યારે એક વખત આવો એટલે તમને ખબર પડે કે આ અનેશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કેટલો હલકી કક્ષાનું કામ કર્યું છે. તમે જોઈ શકજો, આના કરતાં તો સ્ટેટ રોડ બહુ સારા હોય છે, સ્ટેટના રોડ પણ બહુ સારા હોય છે, જેની બજેટ પણ ઓછી હોય છે. અને આ જે 268 કરોડ રૂપિયા વાપર્યા છે એનામાં તો બહુ નિમ્ન કક્ષાનું કામ થયેલું છે. તો મારી એવી સરકારશ્રીને માંગ છે, આના ઉપર CBI તપાસ કરે, NIA તપાસ કરે, લોકલ અમારી ગુજરાતની એસીબી તપાસ કરે. અને વધુમાં આ બોર્ડરને જોડતો રસ્તો છે, તો મને ક્યાંક એવી પણ ગમશે કે આ કોઈ કોન્ટ્રાક્ટરે જાણીબુજીને બોર્ડરને નુકસાન કરવા માટે પણ નબળો કામ નથી કર્યો ને, તો એના માટે પણ મારે NIA તપાસ કરે એ પણ એક માંગ છે મારી.
નબળું કામ. ખાસ કરીને જે વિરમભાઈ વાત કરી કે આ રસ્તો બોર્ડરને જોડે છે, તો રસ્તો બોર્ડરને જે રસ્તા જોડતા હોય ને એ અપ ટુ ડેટ હોવા જોઈએ, નહીં કે આવા બેકાર. જ્યારથી આ રસ્તો બન્યો છે ત્યારથી વિવાદમાં છે. પેલા ધોવાણ થઈ ગયું, મોટા ગાબડા પડ્યા, કેટલી વાર ટ્રાફિક જામ થયું. આ રોડ ઉપર 400-500 થી વધારે ભેંસો એક્સિડન્ટમાં મરી ગઈ છે, બે ચાર અધિકારીઓનું મૃત્યુ થઈ ગયું છે, એટલી બેફામ ડ્રાઇવિંગ છે, એનું પણ હજી સુધી કોઈ સોલ્યુશન નથી. પણ આ જે રસ્તા છે આવા બેકાર અને આવા ઠેક ઠેકાણે ખાડા, કુવા તૂટેલા, પાછા આગળ ટોલ નાકા બનાવ્યા છે. આવા થર્ડ ક્લાસ પૈસાના તમે ટોલ લેશો એમ તમને શરમ નથી આવતી? તાત્કાલિક અસરથી આ કોન્ટ્રાક્ટર જે પણ હોય એને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. અને પેલા પણ જે પુલમાં ભૂવો પડ્યો હતો અને તોડીને નવો બનાવવામાં આવ્યો, એ જ રીતે આ પુલ તોડી અને ફરીથી નવો બનાવવામાં આવે આવી લોક માંગણી છે.